હોળી ધૂળેટીથી જ રાજ્યમાં આકાશમાંથી અગનવર્ષા વરસવાનું શરૂ. કચ્છ સૌરાષ્ટ્રમાં આગામી 5 દિવસ હીટવેવની હવામાન વિભાગની આગાહી. આજે કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથમાં ગરમીનું યલો એલર્ટ. 2 દિવસમાં અમદાવાદ સહિત કેટલાક શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર થવાની હવામાન વિભાગે વ્યક્ત કરી શક્યતા. અમદાવાદમાં 38.3 ડિગ્રી તો ગાંધીનગરમાં તાપમાનનો પારો પહોંચ્યો 38.5 ડિગ્રીએ. રાજ્યના 9 શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાઈને પહોંચ્યો 37 ડિગ્રીને પાર. સૌથી વધુ 39 ડિગ્રી તાપમાનમાં શેકાયું રાજકોટ. વડોદરામાં 38.6 ડિગ્રી તો વલ્લભ વિદ્યાનગરમાં 37.9 ડિગ્રી તાપમાન. કચ્છ સૌરાષ્ટ્રમાં સતત વધી રહ્યો છે ગરમીનો પારો. સુરેન્દ્રનગર, ભુજ, કેશોદમાં ગરમીનો પારો ઉંચકાઈને પહોંચ્યો 37 ડિગ્રીને પાર. આગામી 5 દિવસ કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આશંકા. દેશના 9 રાજ્યોમાં 5 દિવસ હીટવેવની ભારતીય હવામાન વિભાગની આગાહી. આજે 14 રાજ્યોમાં 40 ડિગ્રીથી વધુ તાપમાન રહેવાની વ્યક્ત કરાઈ આશંકા. ક્લાઇમેટ પેટર્ન બદલાતા હાડ થીજવતી ઠંડી બાદ કાળઝાળ ગરમીની શરૂઆત. હીટવેવની આગાહીને લઈને રાજ્યમાં બપોરની પાળીમાં ચાલતી શાળાઓનો સમય સવારની કરવાની ઉઠી માંગ. શિક્ષણ સાથે જોડાયેલા સંગઠનોની શિક્ષણ વિભાગ સમક્ષ માંગ. શિક્ષણ વિભાગે જાહેર કરી માર્ગદર્શિકા. કેન્દ્ર સરકારે આગામી આદેશ સુધી ડુંગળી પરનો પ્રતિબંધ લંબાવ્યો. ઘરેલું ઉપલબ્ધતા અને ભાવને નિયંત્રિત કરવાના ઉદ્દેશથી સરકારે લીધો હતો નિર્ણય. અગાઉ 31મી માર્ચ સુધી ડુંગળીની નિકાસ પર મુકાયો હતો પ્રતિબંધ. લીકર કૌભાંડમાં ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની કરી સઘન પૂછપરછ. ઈડીના સૂત્રોના મતે આશરે 11.5 કલાક સુધી કરાઈ પૂછપરછ. અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આજે પણ આમ આદમી પાર્ટીનું પ્રદર્શન. દિલ્હીના તમામ વિધાનસભા ક્ષેત્રમાં નેતાઓ, કાર્યકર્તાઓ કરશે વિરોધ પ્રદર્શન. આમ આદમી પાર્ટીના જવાબમાં ભાજપે પણ ખોલ્યો મોરચો. દિલ્હી ભાજપ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવાના નેતૃત્વમાં સવારે 10 વાગે કાર્યકર્તાઓ કેજરીવાલના ભ્રષ્ટાચારની હોળિકાનું કરશે દહન. દિલ્હી હાઈકોર્ટે કેજરીવાલની અરજી પર તાત્કાલિક સુનાવણીનો કર્યો ઇનકાર. હવે 27મી માર્ચે હાથ ધરાશે સુનાવણી. પોતાની ધરપકડ અને 22મી માર્ચના ટ્રાયલ કોર્ટના રિમાન્ડ આદેશને કેજરીવાલે પડકાર્યો છે હાઈકોર્ટમાં. સુનીતા કેજરીવાલ અને અંગત સચિવ મળ્યા અરવિંદ કેજરીવાલને. આશરે 1.5 કલાક સુધી કરી વાતચીત. કોર્ટે પરિવારને મળવાની આપી છે પરવાનગી.
જેલમાંથી સરકાર ચલાવવાના સવાલ પર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનો જવાબ. મુખ્યમંત્રી કાર્યાલય સ્થાપિત કરવા માટે કોર્ટ સમક્ષ કરશે રજૂઆત. કાર્યાલય ચલાવવા પરવાનગી આપવા માટે કરશે અપીલ. આમ આદમી પાર્ટીમાં કેજરીવાલનું સ્થાન કોઈ લઈ શકે નહીં તેવી પણ કરી વાત. પંજાબના મુખ્યમંત્રીના નિશાને ભાજપ. વિપક્ષના નેતાઓને જેલ ભેગા કરવાનો ભાજપનો પ્લાન અગાઉથી જ નક્કી હતો. આમ આદમી પાર્ટી કામની રાજનીતિ કરતી હોવાનો પણ કર્યો દાવો. ભાજપ વિપક્ષનો અવાજ દબાવવાની કોશિશ કરી રહ્યો હોવાનો પણ લગાવ્યો આરોપ. અરવિંદ કેજરીવાલના સમર્થનમાં 26મી માર્ચે મોટા આંદોલનની તૈયારી. આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના સહયોગી દળના નેતાઓ અને કાર્યકર્તાઓનું મુંબઈમાં વિરોધ પ્રદર્શન.
હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસને લાગ્યો મોટો ઝટકો. પાર્ટીના 6 બળવાખોર ધારાસભ્યો જોડાયા ભાજપમાં. 3 અપક્ષ ધારાસભ્યોએ પણ કર્યા કેસરિયા. ભાજપમાં જોડાતા સુધીર શર્માએ કાઢી ભડાસ, કહ્યું 14 મહિના વીત્યા બાદ પણ કોંગ્રેસે વચનો નથી કર્યા પૂર્ણ. પીએમ મોદીની નીતિઓને લઈને ભાજપમાં જોડાયા. લાલુ પ્રસાદ યાદવને લઈને જેડીયુ નેતા અશોક ચૌધરીનું મોટું નિવેદન, કહ્યું કોંગ્રેસને ખતમ કરવા માંગે છે લાલુ. જેએનયુ વિદ્યાર્થી સંગઠનની ચૂંટણીની મતગણતરી ચાલુ. આજે જાહેર થઈ શકે છે પરિણામ. છેલ્લા 12 વર્ષમાં આ વખતે સૌથી વધુ 73% થયું છે મતદાન. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે સિયાચીનના પ્રવાસે. વિશ્વના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્રમાં રાજનાથસિંહ દેશના જવાનો સાથે કરશે હોળીની ઉજવણી.
ભાજપના ભરતી મેળામાં 8 ગુનાનો આરોપી બુટલેગર સ્ટેજ પર બેસડાયો હોવાનો વિપક્ષનો આરોપ. છોટાઉદેપુરમાં મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયાએ બુટલેગરનું સ્વાગત કર્યું હોવાનો દાવો. આરોપી બુટલેગર પિન્ટુ જયસ્વાલને પોલીસે વર્ષ 2022માં અલીરાજપુરથી ઝડપ્યો હતો. લોકસભા ચૂંટણી પહેલા બનાસકાંઠા બેઠક પર ભાજપ કોંગ્રેસમાં વાર પલટવાર. પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયાએ ભાજપ પર શાબ્દિક પ્રહાર કરીને કહ્યું, બેંક અને ડેરીમાં નોકરીની લોભામણી લાલચમાં છેતરાઈ ન જતા. ભાજપના ઉમેદવાર રેખાબેનને છોકરા જ ભણાવતા ફાવે, રાજનીતિ તો અમને જ ફાવે તેવી શિવાભાઈ ભુરિયાએ કરી વાત.
વડોદરાથી સાંસદ રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની જાહેરાતને કોંગ્રેસના નેતા અતુલ રાજાણીએ ગણાવી ભાજપની અંદરો અંદરની લડાઈ. 5 લાખની લીડથી જીતીશું તેવા દાવા કરનાર ચૂંટણી મેદાન છોડી રહ્યા હોવાના કર્યા પ્રહાર. જશવંતસિંહ ભટ્ટીએ પણ જૂથવાદ ગણાવી કર્યા પ્રહાર.
ગુજરાતમાં પહેલીવાર ચૂંટણી પંચ 11 આઈપીએસની કરશે બદલી. બુધવારે લેવામાં આવશે નિર્ણય. દેશની 48 બેઠક પર ગુજરાતના 24 આઈપીએસ ઓબ્ઝર્વર તરીકે હશે.
ગુજરાતના પ્રવાસે પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદનું કરાયું ભવ્ય સ્વાગત. રાજભવનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રામનાથ કોવિંદ, સવિતા કોવિંદ અને પુત્રી સ્વાતિ કોવિંદને આવકાર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રામનાથ કોવિંદે ત્રિમંદિરમાં દર્શન કરી પૂજ્ય દીપકભાઈના લીધા આશીર્વાદ.
ટીઆરપી મોલમાં ભીષણ આગ લાગી. અમદાવાદના બોપલમાં પાંચમા માળે ગેમિંગ ઝોનમાં લાગેલી આગ છઠ્ઠા માળ સહિત અન્ય ફ્લોરમાં પણ પ્રસરી. થોડીવાર માટે મોલમાં સર્જાયો અફરાતફરીનો માહોલ. મોલમાંથી તમામ લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. ગેમિંગ ઝોન રાત્રે 10 વાગે બંધ થઈ જતા કોઈ જાનહાનિ નહીં. ફાયર વિભાગની 15 ટીમે 2 કલાકની જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. કયા કારણોસર ગેમિંગ ઝોનમાં આગ લાગી તે હજી સુધી નથી થયું સ્પષ્ટ. ટ્રેમ્પોલિન પાર્કમાં પ્લાયવુડ અને રબર વાપરવામાં આવ્યું હોવાથી વધુ પ્રસરી હતી આગ. આરએસપીએલ કંપનીના સ્ટોરેજ વિભાગમાં વિકરાળ આગ. ભરૂચના અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આગ બાદ 5 કિલોમીટર સુધી જોવા મળ્યા ધુમાડાના ગોટે ગોટા. કંપની તરફ જતો માર્ગ કોર્ડન કરાયો. ફાયર વિભાગની 8 ટીમે આગ પર મેળવ્યો કાબુ. જીપીસીબી અને સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગે કંપનીમાં કરી તપાસ. પગ લપસ્યા બાદ તળાવમાં ડૂબી જતા બે બાળકીના મોત. દાહોદમાં 6 વર્ષની સમીરા ખરાડિયા અને 10 વર્ષની સુનીતા ખરાડિયા મોતથી પરિવારમાં શોકનો માહોલ. ગ્રામજનો અને પોલીસની ટીમે મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા. વિધિના બહાને બોલાવી યુવતી પર દુષ્કર્મ આચરવાના આરોપમાં ભુવાની ધરપકડ. સુરતમાં નશાયુક્ત પ્રવાહી અને પેંડાનો પ્રસાદ ખવડાવી કીર્તિ માંડવિયા નામના ભુવાએ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ. પતિ સાથે સંબંધ રાખશે તો પિતાનું અકાળે મોત થશે તેવી ભુવાએ આપી હતી ધમકી. સુરતમાં ઝડપાયેલા નકલી માર્કશીટ કૌભાંડને લઈને મોટો ખુલાસો. યશ એજ્યુકેશન એકેડમીનો સંચાલક નિલેશ સાવલિયાના 37,53,000ના વ્યવહાર મળી આવ્યા. ઉત્તર પ્રદેશના ફરીદાબાદના મનોજકુમાર અને નોઈડાના રાહુલ જૈન સહિત ગ્રુપ ઓફ એજ્યુકેશનના કરણની મદદથી બોગસ માર્કશીટ બનાવતો હોવાનો ખુલાસો. વૃદ્ધાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરી ટુ વ્હીલર પર સવાર બે શખ્સ ફરાર. ભાવનગરના દેસાઈનગર વિસ્તારમાં હર્ષાબેન ભલગામિયા નામના મહિલાએ બોર તળાવ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. પોલીસે સીસીટીવીના આધારે શરૂ કરી તપાસ. ઈડીએ 60,000 અમેરિકન ડોલર સાથે એકની ધરપકડ કરી. વડોદરા હરણી એરપોર્ટ પરથી તેજસ Raghavji Patel નામનો મુસાફર અમેરિકાથી દિલ્હી અને ત્યાંથી આવ્યો હતો વડોદરા. ભારતીય ચલણ પ્રમાણે 50 લાખની કિંમતના ડોલર જપ્ત કરીને વધુ તપાસ શરૂ. ઓનલાઈન છેતરપિંડીના ગુનામાં બે આરોપીને જૂનાગઢ એલસીબીએ ઝડપ્યા. અમદાવાદનો અક્ષિત પંચાલ અને મુંબઈનો ભાવિક પઢિયાર ઝડપાયો. પૈસા ચૂકવ્યાના ખોટા ટેક્સ્ટ મેસેજ જનરેટ કરી છેતરપિંડી આચરવાનો પર્દાફાશ. એપલ શોપમાં ઓનલાઈન પેમેન્ટ કરવાના બહાને કરી હતી છેતરપિંડી. યુવકની હત્યા કરનાર આરોપી ઝડપાયો બોટાદમાં. નગરપાલિકાએ નળ કનેક્શન કટ કર્યું હોવાને લઈને મોટા બાપુએ ભત્રીજાને ઉતાર્યો હતો મોતને ઘાટ. હત્યાના આરોપમાં રાજુભાઈ પરમારની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
એએમટીએસ બસ ચાલકે મોપેડ સવાર માતા પુત્રીને લીધા અડફેટે. અમદાવાદના વાસણા બસ સ્ટેશન પાસે ઇજાગ્રસ્ત માતા પુત્રીને સારવાર માટે ખસેડાયા એસવીપી હોસ્પિટલ. બસનો ડ્રાઈવર અકસ્માત બાદ થયો ફરાર. કંડક્ટરને સ્થાનિકોએ પકડી પોલીસના હવાલે કર્યો. આણંદમાં ઉમરેઠ નગરપાલિકાની ઘોર બેદરકારી. ઉમરેઠ ઓડ ચોકડીથી ડાકોર તરફ જવાના માર્ગ પર અંધારપટ હોવાથી પદયાત્રીઓ મુકાયા મુશ્કેલીમાં. સેવા કરતા લોકોએ વાહનોની લાઇટની સહાયથી પદયાત્રીઓની કરી મદદ. અમદાવાદ મહાનગરપાલિકા લેબોરેટરીનો રિપોર્ટ. 5 વોર્ડના કેટલાક વિસ્તારોનું પાણી નથી પીવાલાયક. વટવા, ઈસનપુર, બહેરામપુરા ઉપરાંત જમાલપુર, અસારવાના સેમ્પલનું તારણ. અમદાવાદમાં ચંડોળા તળાવનું રીડેવલપમેન્ટ થશે. કોન્ટ્રાક્ટરની શરત મુજબ 27 કરોડની દરખાસ્ત કરવામાં આવી મંજૂર. અમદાવાદમાં બાકી વેરાની વસૂલાત. શનિવારે વિવિધ વિસ્તારમાં કુલ 825 મિલકત કરવામાં આવી સીલ. 43.81 લાખની આવક. રાજકોટ મહાનગરપાલિકાની વેરા વસૂલાતની ઝુંબેશ તેજ. શનિવારે 26 મિલકત કરવામાં આવી સીલ. 20 મકાનને જપ્તીની ફટકારાઈ નોટિસ. 75.71 લાખની વસૂલાત.
આચારસંહિતાના પાલન માટે રાજકોટમાં પ્રશાસન સજ્જ. રાજકોટ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ 3000થી વધુ પરવાના ધરાવતા હથિયાર ધારકો પાસેથી 1516 હથિયારો જમા, બાકીના હથિયારો જમા લેવાની કામગીરી ચાલુ.
માર્ચ એન્ડિંગને કારણે ધસારો જોતા રાજ્યભરની 51 સબ રજિસ્ટ્રાર કચેરીમાં સ્લોટ ટાઈમ વધારાયો. દસ્તાવેજ નોંધણીનો સમય સવારે 10:30થી 5:10 વાગ્યા સુધીના બદલે 9થી 5:10 વાગ્યા સુધીનો રહેશે. શુક્રવારે રજામાં પણ રહેશે ચાલુ. 175 ભ્રષ્ટ અધિકારીઓ, કર્મચારીઓ અને 108 વચેટિયાઓ એસીબીએ પકડ્યા. 12 મહિનામાં ગૃહ વિભાગમાં સૌથી વધુ 66 અધિકારીઓ પકડાયા. પંચાયત ઓફિસમાંથી 37, મહેસૂલ વિભાગમાંથી 25, શહેરી વિકાસમાં 20 અને શિક્ષણ વિભાગમાં 9 કર્મચારીઓ પકડાયા. આ ભ્રષ્ટ અધિકારીઓ લોકોને કામ માટે ધક્કા ખવડાવી લાંચની કરે છે માંગણી. ધોરણ 12 સાયન્સ પછી ગુજકેટની પરીક્ષા યોજાશે 31મી માર્ચે. કુલ 1,37,000 વિદ્યાર્થીઓ. ગુજરાત બોર્ડ સિવાયના 18,305 વિદ્યાર્થીઓ. સુરતમાંથી સૌથી વધારે 20,242 વિદ્યાર્થી નોંધાયા.
ધોરણ 12 સાયન્સ પછી લેવાતી ગુજકેટની 31 માર્ચે યોજાનારી પરીક્ષા માટે કુલ 1,37,000 ઉમેદવાર નોંધાયા. ગુજરાત બોર્ડ સિવાયના 18,305 વિદ્યાર્થીઓ નોંધાયા. નિયત જગ્યા સિવાય અન્ય કોઈ જગ્યાએ નંબર લખાશે તો ગેરરીતિ ગણાશેનું બોર્ડના એક્શન પ્લાનમાં જણાવાયું. અમદાવાદ શહેર ગ્રામ્યના 18,000 વિદ્યાર્થીઓ નોંધાયા.
સીબીએસઈમાં ધોરણ 3થી 6 માટે 1 એપ્રિલથી નવો અભ્યાસક્રમ. નવા શૈક્ષણિક વર્ષથી નવા પાઠ્યપુસ્તકો. અન્ય ધોરણોનો સિલેબસ અને પાઠ્યપુસ્તકો નહીં બદલાય. ઇજનેરી ફાર્મસી માટે આ વર્ષથી લાગુ ડિપ્લોમા ટુ ડિગ્રી પ્રવેશ પરીક્ષા માટે રેકોર્ડ બ્રેક, 18,000થી વધુ વિદ્યાર્થી. 7મી એપ્રિલે 31 જિલ્લાના 54 કેન્દ્રોમાં પરીક્ષા. એપ્રિલના અંત સુધી જાહેર થઈ શકે પરિણામ. મે મહિનામાં પ્રવેશ પ્રક્રિયા થશે શરૂ. નીટ પીજીની પરીક્ષાની ફરી તારીખ બદલાઈ. 7મી જુલાઈના બદલે 23મી જૂનના લેવાશે પરીક્ષા. આ પરીક્ષાનું પરિણામ 15મી જુલાઈના થશે જાહેર. ઇન્ટર્નશીપની કટ ઓફ ડેટ લંબાવીને કરાઈ 15મી ઓગસ્ટ. એમબીબીએસ બાદ ડિગ્રી અને ડિપ્લોમા મેડિકલમાં પ્રવેશ માટે લેવાય છે નીટ પીજીની પરીક્ષા.
ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષામાં કુલ 3078 વિદ્યાર્થીઓ રહ્યા ગેરહાજર. અમદાવાદ શહેર તેમજ ગ્રામ્યમાં એક પણ કોપી કેસ ન નોંધાયો. 1,67,110 વિદ્યાર્થીઓએ આપી પરીક્ષા. અમદાવાદ શહેરમાં 82 વિદ્યાર્થીઓ રહ્યા ગેરહાજર. બોર્ડના પેપરની ચકાસણી માટે શિક્ષકોને અન્ય કામગીરીમાંથી છૂટ આપવા અપાઈ સૂચના. હાજર ન રહેનાર શિક્ષક સામે થશે કાર્યવાહી. શિક્ષકોના મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર પર તાત્કાલિક હાજર રહેવા અપાઈ સૂચના. તેમ છતાં ઘણા શિક્ષકો ગેરહાજર રહ્યા. રાજ્યના પ્રાથમિક શાળાઓના 174 બાળકોને હૃદય, 75ને કિડની અને 48ને કેન્સરની બીમારી. જિલ્લા સ્તરે હાથ ધરાયેલી આરોગ્ય ચકાસણી પરથી મળી જાણકારી. નિદાન બાદ સરકાર કરાવી રહી છે વિનામૂલ્યે સારવાર.
હોળીના તહેવારને લઈ પશ્ચિમ રેલવેનો નિર્ણય. Sabarmati Mehsana Abu road DEMU special ટ્રેનમાં 4 વધારાના કોચ ઉમેરાશે. મુસાફરોને થશે ફાયદો. યાત્રાધામ પાલીતાણામાં 75,000થી વધુ ભાવિકોએ કરી 6 ગાઉની યાત્રા. ગત વર્ષ કરતાં આ વર્ષે યાત્રિકોની સંખ્યામાં વધારો. તળેટીમાં જય જય આદિનાથનો ગગનભેદી જયઘોષ ગુંજ્યો. આજે હોળીના પર્વની રાજ્યભરમાં ઉજવણી. સાંજે 7 વાગ્યા બાદ હોલિકા દહન કરી શકાશે. જ્યોતિષીઓના મતે ભદ્રા છતાં હોલિકા દહનના સમયમાં કોઈ ફેરફાર નહીં. હોળાષ્ટકની પણ થશે સમાપ્તિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોને પાઠવી હોળી અને ધૂળેટી પર્વની શુભકામના. હોલિકા દહનથી સમાજમાં કુરિવાજો, બદીઓ અને સમરસ સમાજનું નિર્માણ થાય તેવી વ્યક્ત કરી આશા. પ્રેમ, સદભાવના અને સામાજિક એકતાના રંગથી ઉજવણી કરવા પાઠવી શુભેચ્છા. હોળીના પર્વને લઈ આજે મંદિરોમાં પણ વિશેષ આયોજન. ડાકોરના રણછોડરાયજી મંદિરમાં સાંજે 6:15થી 7:30 વાગ્યા સુધી હોલિકા દહન. પાવાગઢમાં સાંજે 6:38 બાદ હોળી પ્રગટાવવામાં આવશે.
અમદાવાદમાં હિન્દી ભાષી મહાસંઘ આયોજિત ફાલ્ગુન મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. બિહાર દિવસ અને હોળી સ્નેહ મિલનનો ઇન્દિરા બ્રિજ વિસ્તારમાં યોજાયો કાર્યક્રમ. મંત્રી જગદીશ વિશ્વકર્મા, ધારાસભ્ય દિનેશ કુશવાહા અને પાયલ કુકરાણી પણ રહ્યા ઉપસ્થિત.
આજે અમદાવાદની 600થી વધુ સોસાયટીમાં કરવામાં આવશે હોળી દહન. સાંજના 6:54થી દહનનું મુહૂર્ત. મેમનગર, ગુરુકુળ, મહેમદાબાદ, સિદ્ધિવિનાયક મંદિર સહિતના સ્થળે પ્રગટાવાશે વૈદિક હોળી.
હોળીના તહેવારમાં યાત્રીઓની ભીડને ધ્યાનમાં રાખી અમદાવાદના વિવિધ રેલવે સ્ટેશન પર પોલીસ તૈનાત. હોળીના કારણે ખાસ 13 નવી સ્પેશિયલ ટ્રેનો દોડાવવા રેલવેનો નિર્ણય. સાથે વિવિધ ટ્રેનોમાં વધારાના કોચ પણ લગાવાયા. પ્રવાસીઓને કોઈ અડચણ ઊભી ન થાય તે રીતે કરાઈ વ્યવસ્થા.
હોળી ધૂળેટીના તહેવારને લઈને રેલવે સ્ટેશન્સ પર લોકોની ભારે ભીડ. સુરતમાં તાપ્તી ગંગા ટ્રેન માટે લાઇન સ્ટેશન પર કોઈ અફરાતફરી ન સર્જાય તે માટે રેલવે સ્ટેશન પર પોલીસ બંદોબસ્ત, વિશેષ ટ્રેનની પણ કરવામાં આવી વ્યવસ્થા. છોટાઉદેપુરમાં આદિવાસીઓએ પારંપરિક ઢોલ નગારા સાથે ભંગુરિયાના મેળાની માણી મજા. 15 દિવસ સુધી આદિવાસી સંસ્કૃતિ મુજબ મેળાઓથી હોળી ધૂળેટીની ઉજવણી. પારંપરિક વેશભૂષામાં ઢોલ નગારા, વાંસળીના તાલે આદિવાસી નૃત્ય ટીમલીની રમઝટ. શહીદ દિન નિમિત્તે અમદાવાદના સાણંદમાં યોજાયો વીરાંજલિ કાર્યક્રમ. કીર્તિદાન ગઢવી, સાંઈરામ દવે, અલ્પા પટેલ, આકાશ ત્રિવેદી સહિતના કલાકારોએ દેશભક્તિના સૂર રેલાવ્યા. ધારાસભ્યો, ભાજપના કાર્યકર્તાઓ, સહકારી આગેવાનો, આસપાસના ગામના સરપંચ અને મોટી સંખ્યામાં સ્થાનિકો રહ્યા ઉપસ્થિત. વડોદરાના નવાયાર્ડ અને છાણી વિસ્તારમાં ગંભીર વાયુ પ્રદૂષણ હોવાનો વિરોધ પક્ષના નેતા અમી રાવતનો આરોપ. જીપીસીબીને અનેકવાર રજૂઆત બાદ કોઈ કાર્યવાહી ન થઈ હોવાનો દાવો. પ્રદૂષણ ફેલાવનારાઓની ઓળખ કરીને તેમને સજા કરવા અમી રાવતની માંગ.
પ્રથમવાર અમરનાથ ગુફા સુધી હશે મોટર રોડ અને 5G network. Amarnath યાત્રા માટે સેનાએ દરેક સિઝનના હિસાબે રૂટ કર્યા છે તૈયાર. બરફ પીગળતાની સાથે જ લગાવવામાં આવશે 10 મોબાઈલ ટાવર. બીએસઈ સેન્સેક્સમાં લિસ્ટેડ 30 કંપનીમાંથી 8 કંપનીએ 5 વર્ષમાં રાજકીય પાર્ટીને આપ્યું રૂપિયા 628 કરોડનું દાન. લિસ્ટેડ કંપનીઓમાં એકમાત્ર એરટેલ દર વર્ષે આપે છે દાન. બિરલા વેદાંતાનું બીજેડીને 304 કરોડ રૂપિયાનું દાન.
1.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો અમરેલીના ધારીમાં. વીરપુર અને મોટા સમઢિયાળાની વચ્ચે ભૂકંપનું કેન્દ્રબિંદુ. ગાંધીનગર સિસ્મોલોજી વિભાગે ભૂકંપની કરી પુષ્ટિ.
રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને રેશનિંગ કાર્ડને લઈને આપ્યો આદેશ. ગરીબ લોકોને 2 મહિનાની અંદર રેશનિંગ કાર્ડ આપી દો. સાથે એ પણ કહ્યું, કેવાયસીને રેશનિંગ કાર્ડ આપવાની પ્રક્રિયા આડે અવરોધ બનાવવામાં ન આવે.
ડેડિયાપાડામાં આપના કાર્યક્રમો માટે અધિકારીઓ પાસેથી ઉઘરાણી કરાતી હોવાનો સાંસદ મનસુખ વસાવાનો આરોપ. આપના ધારાસભ્યના નામે થતી ઉઘરાણીના પુરાવા મીડિયાને આપવાની કરી વાત. નર્મદામાં કમલમ માટે 50 લાખ ઉઘરાવ્યાનો ચૈતર વસાવાનો પલટવાર.
જમ્મુ કાશ્મીર પોલીસને મળી મોટી સફળતા. જૈશ એ મોહમ્મદના આતંકી મોડ્યુલનો ષડયંત્રનો પર્દાફાશ. 4 સંદિગ્ધ આતંકીની ધરપકડ. મોટા પ્રમાણમાં જપ્ત કરાયો વિસ્ફોટક પદાર્થ અને હથિયારનો જથ્થો.
લોકસભા ચૂંટણી પહેલા બિહારમાં પક્ષ પલટાનો દોર યથાવત. જેડીયુ ધારાસભ્ય બીમા ભારતી આરજેડીમાં જોડાયા. પૂર્ણિયાથી ચૂંટણી લડવાનું કર્યું એલાન. ઉપેન્દ્ર કુશવાહાની પાર્ટી આરએલએમના પ્રદેશ અધ્યક્ષ રમેશસિંહ કુશવાહા અને તેમના પત્ની વિજયલક્ષ્મી જોડાયા જેડીયુમાં. વિજયલક્ષ્મી સિવાન બેઠકથી બની શકે છે જેડીયુના ઉમેદવાર. આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માનો કેજરીવાલ પર આરોપ. ઈડીના સમન્સ પર ગેરહાજર રહીને કેજરીવાલે સ્વયં જ ધરપકડને આપ્યું આમંત્રણ. ઈડીએ કેજરીવાલને મોકલ્યા હતા 9 સમન્સ. જેલમાંથી સરકાર ચલાવવાની વાત પર હરિયાણાના પૂર્વ ગૃહમંત્રી અનિલ વિજનો કટાક્ષ. વિદુર અને ચાણક્ય નીતિ બાદ હવે આવી છે કેજરી નીતિ. સારું છે જેલમાં હવે કોરમ પૂર્ણ થઈ ગયું, હવે આગામી કેબિનેટની બેઠક પણ જેલમાં જ યોજશે તેવી કરી ટિપ્પણી. રૂપિયા લઈને સવાલ પૂછવાના કેસમાં સીબીઆઈ એક્શનમાં. કૃષ્ણાનગરમાં તૃણમૂલ કોંગ્રેસના પૂર્વ સાંસદ મહુઆ મોઇત્રાના ઠેકાણા પર સીબીઆઈના દરોડા. દિલ્હીમાં આજે સ્મૃતિ ઈરાની રમશે ફૂલોની હોળી. ચાંદની ચોક લોકસભા વિસ્તારમાં લગભગ 3000થી વધુ ભાજપા કાર્યકર્તાઓ રહેશે ઉજવણીમાં ઉપસ્થિત.
જયપુર પાસેના બસ્સી વિસ્તારમાં કેમિકલની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. આગમાં 6 લોકોના ઘટના સ્થળે મોત. બોઇલરમાં બ્લાસ્ટ થતા ફેક્ટરીમાં લાગી આગ. મધ્યપ્રદેશના સાગરમાં મોટી દુર્ઘટના. પંતનગર વોર્ડમાં વેદાંતિ મંદિર પાસે નિર્માણાધીન મકાનની છત ધરાશાયી. 5 શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત. સ્થાનિક પ્રશાસન શરૂ કરી તપાસ. ગ્રેટર નોઈડામાં પોલીસ અને ગુંડા તત્વો વચ્ચે અથડામણ. અથડામણમાં પોલીસના ફાયરિંગમાં એક આરોપી ઇજાગ્રસ્ત. 2 ડઝનથી વધુ લેપટોપ, મોબાઈલ ફોન પોલીસે કર્યા જપ્ત. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં પર્યટકો માટે ખુલ્યું એશિયાનું સૌથી મોટું ટ્યુલિપ ગાર્ડન. ટ્યુલિપ ગાર્ડનમાં આ વખતે જોવા મળશે નવી પ્રજાતિના 5 નવા ફૂલ. બ્રિટનમાં 4 એપ્રિલ બાદ વાર્ષિક પેકેજ ઓછામાં ઓછા 52 લાખ રૂપિયા હશે તેવા જ IT પ્રોફેશનલ્સને અપાશે વિઝા. અત્યાર સુધી આ મર્યાદા 35 લાખ હતી. નવા નિર્ણયથી 50,000 ભારતીય પ્રોફેશનલ્સને થશે અસર. આજે વિશ્વ ટીબી દિવસ. ટીબીની ઘાતકતા યથાવત. રાજ્યમાં રોજ અંદાજિત 400થી વધુ કેસ. રાજ્યમાં 3 વર્ષમાં ટીબીથી 18,000થી વધુના મૃત્યુ. આજે અમદાવાદમાં હાર્દિક પંડ્યાની કેપ્ટન્સી હેઠળ મુંબઈની ટીમ ગુજરાત સાથે ટકરાશે. ગિલની આગેવાનીમાં ગુજરાત ટાઇટન્સ નવી શરૂઆત માટે તૈયાર. સાંજે 7:30 વાગે શરૂ થશે મેચ. અમદાવાદના Narendra Modi સ્ટેડિયમમાં આજે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે આઈપીએલની મેચ. પ્રેક્ષકોના ધસારાને ધ્યાનમાં રાખી રાત્રે 12 વાગ્યા સુધી દોડાવવામાં આવશે મેટ્રો, તેમજ રૂપિયા 50ના દરની ખાસ પેપર ટિકિટ પણ પાડવામાં આવશે બહાર.